આપ જોઈ રહ્યા છો Spark Today News. સંખેડાના ખાતમુહૂર્ત કર્યા પછી છેલ્લા કેટલાક મહિનાથી અટકીને પડેલ કામગીરીની જગ્યાએ ટ્રક ફસાઈ છે. બહાદુરપુરા કન્યા શાળાના બાંધકામ માટે આવેલ સળિયા ભરેલી ટ્રક 10 ફૂટ જેટલા ઊંડા ટાંકામાં પડી. ઘણા મહિના પહેલા કન્યા શાળાના નવા ઓરડા મંજૂર થયા હતા, જેની કામગીરી ચાલુ થતાં ત્યાં સળિયા લઈને આવેલ ટ્રકનો પાછળનો એક ભાગ ટાંકામાં પડતા ટ્રક ફસાઈ. આ સળિયા ભરેલી ટ્રક રિવર્સ લઈ જતા પાછળનું ટાયર 10 ફૂટ ઊંડા ટાંકામાં ફસાયું. કલાકો બાદ ભારે મહેનત પછી ટ્રકને હાઇડ્રો દ્વારા બહાર કાઢવામાં આવી અને આ શાળામાં નવા ઓરડા બનાવવાની કામગીરી છેલ્લા કેટલાક મહિનાથી અટકી પડી છે.